નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાંથી એક હૃદય કંપાવી નાખે તેવી ઘટના સામે આવી છે. સુરતમાં માત્ર 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. દારૂનો ધંધો કરનાર એક નરાધમે 5 વર્ષની માસૂમ બાળકીને સાથે દુષ્કર્મ કરતા વિસ્તારમાં તેના સામે કડકની કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર ઘટના એમ છે કે બાળકીના માતા પિતા નોકરી પર ગયા હતા ત્યારે નરાધમે સુરેશ ગોસ્વામી બાળકીને બિસ્કિટ આપવાના બહાને બાળકીના દાદી પાસેથી લઈ ગયો હતો અને નરાધમે બાળકીને બિસ્કિટ ખાવાના બહાને પોતાના ઘરે લઈ જઈ બાળકીને સાથે દુષ્કર્મ આચર્યું હતું. દાદી પાસેથી બાળકી લઈ ગયા બાદ સમયસર પરત ન ફરતા દાદી અને અન્ય પાડોશી બાળકીને શોધવા માટે ગયા તો લોકોએ કહ્યું કે બાળકીને અત્યારે સુરેશ ગોસ્વામી પોતાની સાથે તેના ઘર તરફ લઈ ગઈ રહ્યો છે. ત્યારે બાળકી દાદીને પાડોશીના સુરેશ ગોસ્વામીના ઘરે ગયો તો દરવાજો અંદરથી બંધ હતો અને બાળકીનો રડવાનો અવાજ આવી રહ્યો હતો. ત્યારે મિત્રો, લોકોએ દરવાજો ખખડાવ્યો, પરંતુ સુરેશે દરવાજો ન ખોલ્યો હતો અને તોડીને અંદર ગયા ત્યારે અંદરના દ્રશ્યો જોઈ કોઈ અચંબિત થઈ ગયા હતા અને ત્યારબાદ તાત્કાલિક પરિવાર અને પાડોશીએ બાળકીને ઉચકી ઘરની બહાર લઈ ગયા હતા અને સલમાન ઉપર સુરેશ ગોસ્વામીને ત્યાં પકડી રાખ્યો હતો. આ બનાવ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી અને ત્યારબાદ 108 પર ફોન કરીને બાળકીને હોસ્પિટલ સારવાર લઈ ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.